રાજ્યમાં સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિ, આપણો કલા વારસો જન જન સુધી પહોંચે તેવા હેતુથી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા ગણપતિ ઉત્સવ દરમિયાન શ્રેષ્ઠ ગણેશ પંડાલ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના ચાર મહાનગરો surat, અમદાવાદ, વડોદરા અને રાજકોટ તેમજ ઓગણત્રીસ જિલ્લાઓમાં આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલોને ઇનામ આપવામાં આવશે. પ્રથમ ક્રમના વિજેતા શ્રેષ્ઠ ગણેશ પંડાલને રૂપિયા પાંચ લાખ, બીજા ક્રમને રૂપિયા ત્રણ લાખ અને ત્રીજા ક્રમને ગણેશ પંડાલને રૂપિયા દોઢ લાખના પુરસ્કારથી સન્માનિત કરાશે. અન્ય પાંચ પંડાલોને પ્રોત્સાહન પુરસ્કાર રૂપે પ્રત્યેકને એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ પ્રતિયોગિતા સંદર્ભે જિલ્લા collector doctor Saurabh Pardhi, municipal commissioner Shalini Agarwal અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરીને ચોક્કસ થીમ આધારિત શ્રેષ્ઠ ગણેશ પંડાલ સ્પર્ધા બે હજાર પચીસ યોજવામાં આવશે. મંડપ શણગાર, કલાત્મક અને આકર્ષક સજાવટ, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, પર્યાવરણને અનુકૂળ ઇકો ફ્રેન્ડલી સામગ્રીનો ઉપયોગ, ઓપરેશન સિંદૂર, રાષ્ટ્રભાવના અને દેશભક્તિ, સ્વદેશી, વોકલ ફોર લોકલ પંડાલની સ્થળ પસંદગી જેવી થીમને ધ્યાનમાં લેવામાં આવશે. ગણેશ મહોત્સવ દરમિયાન ઓપરેશન સિંદૂરના ગૌરવપૂર્ણ ઇતિહાસ અને દેશભક્તિ પર આધારિત સુશોભન તેમજ વડાપ્રધાનના સ્વદેશીના આહવાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓના ઉપયોગ એમ બે થીમના આધારે શ્રેષ્ઠ રીતે પંડાલ તૈયાર કરનાર જૂથને મૂલ્યાંકન કરી પ્રોત્સાહન આપવામાં આવશે. તો સાથે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટના રોજ પોલીસ વિભાગ દ્વારા વિવિધ સ્પોર્ટ્સને લગતા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે જીવન ભારતી શાળામાં આ આયોજન કરવામાં આવેલું છે, જેમાં આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ ઉપસ્થિત રહેશે.
surat શહેરમાં ગણપતિ મહોત્સવ ખૂબ જ ભવ્ય રીતે મનાવવામાં આવે છે. આ વર્ષે gujarat સરકારશ્રીએ ગણપતિ મહોત્સવમાં જો ગણપતિશ્રીના પાંડાલ હોય છે એમના માટે એક નવી સ્કીમ જાહેર કરી છે, જેમાં જુદી જુદી થીમ્સ ઉપર બેસ્ટ જો ગણપતિ પાંડાલ હશે એમને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવશે. પ્રથમ ઇનામ પાંચ લાખ રૂપિયાનું રહેશે, બીજું ઇનામ ત્રણ લાખ રૂપિયાનું, ત્રણ લાખ રૂપિયાનું, ત્રીજું ઇનામ દોઢ લાખ રૂપિયાનું અને એમના સિવાય પાંચ પ્રોત્સાહક ઇનામ એક એક લાખ રૂપિયાના આપવામાં આવશે. આ જો ગણેશ પાંડાલ બનાવવામાં આવી રહ્યા છે, આમાં જે ગાઈડલાઈન ફોલો કરવાની છે ઇનામ માટેની, એ ગાઈડલાઈનમાં ખાસ કરીને મંડપનું જો શૃંગાર અને બ્યુટિફિકેશન છે એ ક્રાઇટેરિયા રહેશે. બીજું કે કયું પ્રકારનું સોશિયલ મેસેજ આ ગણપતિ પાંડાલ તરફથી આપવામાં આવી રહ્યું છે. ત્રીજું, પ્રતિમા જો છે ગણપતિ શ્રીની એ ઇકો ફ્રેન્ડલી પ્રતિમા જેમની હશે એમને ક્રાઇટેરિયા રહેશે. અને ચોથું, ઓપરેશન સિંદૂર જ્યાં જ્યાં પણ થીમ રહેશે એમને પણ આમાં પાર્ટિસિપેટ કરવા માટે એ લોકો કરી શકે. અને પાંચમું એમનું મેઇન અગત્યનું પોઈન્ટ છે સ્વદેશી અપનાવો. જો મેક ઇન india પ્રોડક્ટ્સ અને મેક ઇન india જો ઇનિશિયેટિવ્સ છે અને સ્વદેશી વસ્તુઓ છે એમને પ્રમોટ કરવા માટે જે થીમ્સ રાખવામાં આવે છે, એ બધા જ ક્રાઇટેરિયાને આધારે surat શહેરમાં કોર્પોરેશન, પોલીસ કમિશનરશ્રીના ઓફિસ અને બીજા વિભાગોની એક જોઈન્ટ કમિટી બનાવીને એ કમિટી તરફથી પછી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને પાંચ પ્રોત્સાહક ઇનામ નક્કી કરવામાં આવશે. આપ શ્રીના માધ્યમથી હું બધાને અપીલ કરું છું કે આ વખતે આપના ગણેશ પાંડાલમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, સોશિયલ મેસેજિંગ, મંડપનું બ્યુટિફિકેશન, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો જેવી થીમ્સ વિકસાવીને આમાં મહત્તમ સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એવી હું અપીલ પણ કરું છું.
પ્રેસ કોન્ફરન્સ આપણે રાખી છે, મુખ્યત્વે બે મુદ્દાઓની જે જાણ માહિતી આપવા માટે રાખવામાં આવી છે. પહેલું જે છે, આપણે એક ઓગણત્રીસમી ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ દિવસ તરીકે જે ઉજવવાના છે, આની વિગતો હું આપીશ. અને એક નવી રાજ્ય સરકાર તરફથી પહેલ જે ગણેશ પંડાલ પ્રતિયોગિતા એક જાહેર કરવામાં આવી છે, એ બાબતમાં માનનીય કમિશનર મેડમ વિગતવાર માહિતી આપશે. નેશનલ સ્પોર્ટ્સ ડેની વાત કરીએ તો આગામી ઓગણત્રીસમી ઓગસ્ટે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાના છીએ. તો આમાં રાષ્ટ્રીય એવં વૈશ્વિક સ્તરે જે હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ જે છે એમના સન્માનમાં આપણે ભારતીય રમતગમતમાં જે અદ્ભુત યોગદાન બદલ એમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ. એ અંતર્ગત જે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટે શુક્રવારે surat જિલ્લાની બધી શાળા કોલેજોમાં નિબંધ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધા યોજાશે. સાથે જ પચાસ મીટર દોડ, બીન બેગ બેલેન્સ, લીંબુ ચમચીથી leg race, mini football, hockey તથા અન્ય મેચ, ટગ ઓફ વોર, દોરડા કૂદ, એટલે અલગ અલગ ટાઈપના જે પણ રમત છે એનું આયોજન કરવાનું છે. આમાં ત્રણ દિવસ સુધી આ બધા પ્રોગ્રામ્સ ચાલશે. એની જે શરૂઆત છે એ તારીખની ઓગણત્રીસ ઓગસ્ટે વેસુ સ્થિત વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટી ખાતેથી થવાનો છે, જ્યાં જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા જે છે એ કરવાના છે. સાથે સાથે અલગ અલગ તાલુકાઓમાં અલગ અલગ જે સ્પોર્ટ્સ છે, ધારો કે કુસ્તી, કઠોરમાં કુસ્તી સ્પર્ધા, કામરેજ નવી પારડીમાં જુડો મહિલા સ્પર્ધા અને આ ટાઈપના જે અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ રમતો યોજાશે. તારીખ ત્રીસમી ઓગસ્ટે મેઇનલી પોલીસ વિભાગના સંકલનથી અને એમના દ્વારા વિવિધ સ્પર્ધાઓ, જે રમતગમતની સ્પર્ધાઓ છે એ યોજાશે. અને રાજ્ય સરકારનું મેઇન જે ફોકસ છે એ લોકલી સ્પેશિયલાઇઝ રમાતા જેટલા પણ સ્પોર્ટ્સ છે એના ઉપરનું છે.
અને એ જ દિવસે નાનપુરા સ્થિત જીવન ભારતી વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવશે. અને આની જે પૂર્ણાહુતિ છે એ એકત્રીસમીએ રવિવારના દિવસે એક મેગા સાયક્લોથોન રેલીથી આપણે કરશું. એમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી આપણે રેલીનું સ્ટાર્ટિંગ કરીએ, ત્યાંથી વાય જંકશન અને પાછા પોલીસ પરેડ ગ્રાઉન્ડ આવીને રેલીનું સમાપન થશે. આમાં અલગ અલગ જે સમાજના વર્ગો છે, એનજીઓ, વિવિધ રિલિજિયસ વર્ગ, રમતના જે વીરો છે, એ બધા જ આ સાયકલ સાયક્લોથોનમાં જોડાશે. આ આની સાથે જ કાર્યક્રમ પછી જે છે ફિટ india જે પ્લેજ છે, નેશનલ લેવલની પ્લેજ પણ લેવામાં આવશે. તો ઓગણત્રીસથી એકત્રીસ સુધીમાં આખું નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનો આ તરીકે પ્રોગ્રામ રહેશે.
ઉજવણી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ના રોજ કરવામાં આવી રહ્યા છે. આમાં ત્રીસ તારીખના રોજ જો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અલગ અલગ આપણા વિસ્તારોમાં જો સ્થાનિક જેટલા બી અમારા સ્પોર્ટ્સ છે, જો અહીંયાના સુરતના લોકો વધુ રમતા હોય છે, એના ઉપર જો વધારે ધ્યાન આપીને જો સ્પોર્ટ્સના મીટના અલગ અલગ જગ્યાએ અમે લોકો આયોજન કરવાના છીએ, જેમાં ખાસ કરીને વોલીબોલના ગેમ હોય, આપણા કબડ્ડીના ગેમ હોય અને રસ્સા ખેંચના ગેમ હોય, તો આ બધા ગેમો રહેશે. અને એકત્રીસ તારીખ રોજ જો સાયક્લોથન છે, જો પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નીકળીને જો વાય જંકશનથી પરત આવશે, તો એના માટે બી આ બધી વ્યવસ્થાઓ જો અમે લોકો કરીએ છીએ. અમે આપના માધ્યમથી બધાને અપીલ પણ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો સાયકલિંગમાં જોડાય અને આપના જો પર્પઝ છે, જો કે અમે મેજર ધ્યાનચંદજીના જો જન્મદિવસના sport national sport day day તરીકે ઉજવવામાં આવે છે, તો એના અનુસંધાને અમે જો અમારા ત્રીજા દિવસની ઉજવણી છે, ખૂબ સક્સેસ બી થાય જોઈએ. એના માટે જો સમય અને બીજા જો રહેશે આપના, અમે લોકો અલાયદા જાણ કરતા રહીશું.